તો તાપીના નિઝર તાલુકા ખાતે આવેલી સાંઈ એજન્સીના ગોડાઉનમાં આગ લાગતા આશરે 4 લાખનો નમકીન તેમજ વેફરનો માલસામાન બળીને ખાખ થયો છે. ત્યારે નિઝર તાલુકાના એસઆરપી પેટ્રોલ પંપની સામે આવેલ સાંઈ એજન્સીના ગોડાઉનમાં આશરે સવારે 9 વાગ્યાના અરસામાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. ત્યારે આજુબાજુના દુકાનદારો દોડી આવતા આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે આગ લાગવાની આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે હાલ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ત્યારે સાંઈ એજન્સીના ગોડાઉનની બાજુમાં આવેલ દુકાનદારે કચરો સળગાવતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આગ લાગવાની આ ઘટનામાં ગોડાઉનમાં મૂકેલા નમકીન તેમજ વેફર્સ બળીને ખાખ થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ નિઝર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.